Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. મિત્રો, આપણા દેશમાં મેળાનું ખૂબ જ મહત્વ છે અને અત્યારે હું લઈને આવી ગયો છું ગુજરાતનો ફેમસ લોકમેળો એવો તરણેતરનો મેળો. જી હા દોસ્તો, અત્યારે રાતના વાગી ગયા છે 12:30 અને હું આવી ગયો છું તરણેતરના મેળામાં અને જોઈ કે આ મેળામાં કેવી રમઝટ જામ. પહેલા જન્માષ્ટમીનો મેળો હતો એ વરસાદના કારણે બંધ રહ્યો હતો અને આ મેળામાં અત્યારે એટલું બધું માણસો કીડિયારુની જેમ ઉભરાણું છે એ હું તમને બતાવવા માટે, તમને રૂબરૂ કરાવવા માટે આવ્યો છું. તો આ મેળાનો વિડીયો જોવાનું તો ચૂકતા જ નહીં. અને હા, અમારી ચેનલ ઉપર જો તમે અત્યારે નવા છો તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કર્યા વગર તો જતા જ નહીં. તો ચાલો મિત્રો, તમે અત્યારે માણો આ તરણેતરનો અદ્ભુત મેળો.
જોયું ને મિત્રો, આ તરણેતરનો મેળો કેટલો બધો અદ્ભુત અને અસ્મરણીય હતો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને તમે પણ જો મેળાના શોખીન છો તો આવી જાઓ તરણેતરના મેળામાં. આ મેળો 9 તારીખ સુધી રહેવાનો છે, તો આ મેળાનો આનંદ માણવાનું તો તમે ચૂકતા જ નહીં. અને ચાલો આપણે મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી good bye and take care.